સંત કબીર સાહેબે એમ કીધું છે કે કબીર કુવા એક હૈ, પનિહારી અનેક, બર્તન સબકે ન્યારે બહે, પાની સબ મેં એક. આ જગતના પ્રધાન ધર્મો જેટલા છે ને, એને પોતપોતાની એક વિશેષતા છે. એમાં ખ્રિસ્તી ધર્મની માનવતા છે, હિન્દુ ધર્મની આધ્યાત્મિકતા છે, મુસ્લિમ ધર્મનો ભાઈચારો છે, જૈન ધર્મની અહિંસા છે, બૌદ્ધ ધર્મની કરુણા છે, જરથોસ્તી ધર્મની ન્યાયપ્રિયતા છે અને સ્વામિનારાયણ ધર્મની સર્વધર્મ સમન્વયની ભાવના. પણ ક્રિશ્ચિયાનિટીમાં ખ્રિસ્તી ધર્મની માનવતા અને એમાંય નાતાલના દિવસો 25 ડિસેમ્બરથી 6 જાન્યુઆરી 12 દિવસો, જે અત્યારે સમગ્ર વિશ્વ આ નાતાલના દિવસોમાંથી પસાર થઈ રહ્યું છે. આ 12 દિવસો ક્રિશ્ચિયાનિટીમાં પવિત્ર ગણવામાં આવે છે. અને મારું સદભાગ્ય એ છે કે એક નાતાલમાં હું ઇંગ્લેન્ડમાં હતો 2001 અને 2001ના છેલ્લા દિવસો હું અને જગદીશ ત્રિવેદી અમે બે ઇંગ્લેન્ડ હતા. લેસ્ટરમાં પર્લી રોડમાંથી 1-2 મહિના માટે મકાન જ રાખ્યું હતું ભાડે, અને મેલ્ટન રોડ સવારમાં હું નીકળતો ત્યાં મારા યોજકનો એ ત્યાં સ્ટોર હતો. એટલે ક્રિશ્ચિયાનિટીની આ જે ઉજવણી થાય 12 દિવસની, એનું પ્રત્યક્ષ ત્યાં અમને જોવા મળ્યું લંડનમાં અને ઓનિકોર લોસ એન્જલસમાં, બે દિવસો બે દેશોમાં આ દિવસોમાં ત્યાં હતો. અને મારા સ્વભાવ મુજબ જે જે દેશના પ્રવાસો કરો એના જે સારા લક્ષણો હોય એની નોંધ કરવી. એટલે નાતાલ વિશે જાણ્યું તો 12 દિવસ ઉજવણી થતા પહેલાં, એટલે 25 ડિસેમ્બરથી 6 જાન્યુઆરી, વિલિયમ શેક્સપિયરે આના માટે ખાસ નાટક લખ્યું છે જેનું નામ છે ટ્વેલ્થ નાઇટ. એટલે 12 દિવસો પહેલાં જે કંઈ દેશમાં કોઈ જરૂરિયાતવાળા હોય, નિર્ધન હોય, દવાખાનામાં દર્દી હોય, અનાથ આશ્રમના બાળકો હોય, તો એનું સર્વે કરી લેવામાં આવે અને આ દિવસોમાં એને ભેટ સોગાદો આ બધું પહોંચાડવામાં આવે. સમગ્ર રાષ્ટ્ર જ્યારે ઉજવણી કરતો હોય ત્યારે આ લોકો એનાથી વંચિત ન રહી જવા જોઈએ, એવી ઉમદા ભાવના છે. એટલે એક પ્રસંગ મને યાદ આવે છે, મહારાણી વિક્ટોરિયાનું શાસન.
બ્રિટિશ રૂલ ઇન ઇન્ડિયા, એના માટે એટલું જાણવાની જરૂર છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની ખરેખર 31 ડિસેમ્બર 1999માં સ્થપાણી અને 1600માં રાણી એલિઝાબેથે એના ઉપર સહી કરી. એટલે આ વેપારી પેઢી ભારતમાં આવી અને અજમેરમાં સર થોમસ રો મળ્યો જહાંગીરને. એક પિલર હોય ને એને ટેકો દઈને ઊભા રહેવા પૂરતી જગ્યા એને આપવામાં આવી હતી અને એણે આપેલી મુલાકાત અંગ્રેજોની આ દેશમાં. ત્યાર પછી વેપાર માટે એમને છૂટ મેળવી અને ધીરે ધીરે એને 150 વર્ષ સુધી આપણો અભ્યાસ કર્યો અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ એટલી નોંધ કરી, ક્લાઇવ ડાયરી લખતો એમાં એને નોંધ કરી કે આ દેશના લોકો પગાર આપે અને વફાદાર છે, રાષ્ટ્રને નહીં. તો ઇંગ્લેન્ડમાં અને ઇન્ડિયામાં ફેર ત્યારે એટલો જ હતો, કારણ કે એક તો જાણે ઇંગ્લેન્ડ છે ને એ ગુજરાત રાજથી થોડુંક જ મોટું અને આપણો આંધ્રપ્રદેશ સ્ટેટ છે ને એનાથી નાનો દેશ છે અને એની 5 કરોડની વસ્તી હતી તે દી આપણે 36 કરોડ હતા. એટલે મને 4 વાર તક મળી છે, પણ દર વખતે આ વિચાર તો આવ્યા વગર નથી રહેતો કે આટલો નાનો દેશ આ દેશ ઉપર રાજ કેમ કરી શક્યો. પણ મને યાદ આવ્યો છે એ પ્રસંગ વર્ણવેલું. એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે કંઈ કર્યું 1757થી 1857 સુધી 100 વર્ષ આ દેશ ઉપર શાસન કર્યું અને ત્યાર પછી ઇંગ્લેન્ડની પાર્લામેન્ટે ભારતનો વહીવટ સંભાળી લીધો ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસેથી. મહારાણી વિક્ટોરિયાના ઢંઢેરાથી આ શરૂઆત થઈ. હવે મહારાણી વિક્ટોરિયાના પતિનું નામ પ્રિન્સ આલ્બર્ટ, આલ્બર્ટ હોલ જે છે ને લંડનમાં, હા, એ શરૂ થયો ત્યારથી અત્યાર સુધી મેં 2 વાર જ હાઉસફુલ થયો છે. એકવાર લતાજીએ એમાં કાર્યક્રમ આપ્યો ત્યારે લતા મંગેશકરે નો કાર્યક્રમ હતો લતાજીનો, અને કોમ્પેરિંગ માટે દિલીપ કુમાર ગયા હતા અહીંથી, ત્યારે હાઉસફુલ હતો. અને એક રાણી એલિઝાબેથે એમાં હાજરી આપી તે બી હાઉસફુલ હતો. V&A museum જે હોય ને ઇંગ્લેન્ડમાં, એ વિક્ટોરિયા એન્ડ આલ્બર્ટ મ્યુઝિયમ. તો પ્રિન્સ આલ્બર્ટ એની બગીમાં લંડનમાં એકવાર આમ નીકળ્યા તો બે નાના બાળકો, એક ભાઈ ને નાની બેન વળી, પણ બહુ રૂપકડા મજાના, અને પોસ્ટનો ડબ્બો હતો ને એમાં એક ટપાલ નાખવા મથી રહ્યા હતા.
બાળકો નાના હતા ને ડબ્બો ઊંચો હતો, તો એને કવર એમાં નાખવું. એટલે પ્રિન્સ આલ્બર્ટે આ દ્રશ્ય જોયું ને એને બગી ઊભી રખાવી, પોતે ઉતરી ગયા અને બાળકોના હાથમાંથી કવર લઈને એને એમ પોસ્ટમાં નાખવાનો પ્રયાસ કર્યો. પણ હાવ અનાયાસે એને સરનામું વાંચ્યું ત્યારે બહુ નવાઈ લાગી. એ કવર ઉપર સરનામું હતું ઓલ માઇટી ગોડ અને હેવન નીચે લખેલું. નવાઈ લાગી કે આટલા નાના બાળકોને ઈશ્વરને પત્ર લખે સીધો, પણ એને પોસ્ટ તો કરી દીધું. બકિંગહામ પેલેસમાં પહોંચ્યા, વાતમાં એને વિક્ટોરિયાને કીધું કે બે નાના સરસ બાળકો હતા અને મટતા હતા, તો મેં એને કવર નાખી દીધું એનું. તો ઉપર સરનામું આવું લખ્યું હતું, ઓલ માઇટી ગોડ અને હેવન. એટલે મહારાણી વિક્ટોરિયાએ પોસ્ટ માસ્ટર જનરલને સીધો કોન્ટેક્ટ કર્યો, સંપર્ક, કે ઇમિડિયેટલી આ કવર આ સરનામાનું અહીં બકિંગહામ પેલેસમાં મોકલી દીધું. એટલે ત્યાંથી મેસેજ એવો કે આવા આવા સરનામાવાળા તો ડસ્ટબિનમાં નાખી દેવામાં આવે, તપાસ કરો ગમે ત્યાંથી, પણ આ કવર અહીં હોવું જોઈએ પેલેસમાં. અને કામે લાગી પડ્યો સ્ટાફ બધો, ચારે કોર ફીંદી ગોતીને હરવાળે કવર મળી આવ્યું અને એ કવર રાણી વિક્ટોરિયાને સુપ્રત થયું. આમ વાંચ્યું, ખોલીને અંદર જોયું તો બાળકોએ ક્રિસમસની જે જે વસ્તુની એને જરૂરિયાત હતી ને એની આખી યાદી લખેલી અને પાછી ઓલમાઇટી ગોડને વિનંતી કરેલી કે અમને આ વસ્તુ ક્રિસમસમાં મળે એમ કરજો એમ. અને બૂટ ને મોજા ને પાછો કોટ ને વળી માથે ગરમ ટોપીઓ ને અને સરનામું પાછું એમાં નીચે લખેલું. એટલે તપાસ કરતાં ખબર પડી કે અનાથ બાળકો છે બે, આડોશી પાડોશી રહ્યા ને એ લોકો એને સાચવે. એટલે મહારાણીએ હુકમ કર્યો કે બે બાળકોને બકિંગહામ પેલેસમાં લઈ આવો. એટલે બે બાળકો અહીંયા આવ્યા અને મહારાણીના પરિવારજનો રીતે એનો ઉછેર માંડ્યો શરૂ થવા. અને ખરેખર ક્રિસમસ આવીને એટલે મહારાણીએ એ બાળકોએ જે યાદી બનાવી હતી ને એ જ પ્રમાણેની વસ્તુ બધી મંગાવી અને મોટા પેકેટમાં તૈયાર કરી અને રાખી. અને બરાબર 25 ડિસેમ્બરે બે બાળકોને બોલાવ્યા અને કે લ્યો, તમે ઓલમાઇટી ગોડને કવર લખ્યું હતું ને? કે હા. હવે તમારા માટે ભેટ આવી. બે બાળકોને આ ભેટ આપી.
તો એનો ભાઈ જે હતો ને એ કે પણ એ તો પોસ્ટમાંથી મળે ને, પોસ્ટ ઓફિસમાં આવે ને ત્યાંથી પછી મળે. તો નાના બાળકો હતા ને, મહારાણી વિક્ટોરિયા એને સમજાવી દીધા કે જો ખાસ બાળકો હોય ને, સ્પેશિયલ ચિલ્ડ્રન, એના માટે ઓલમાઇટી ગોડ છે ને એ એમની ગિફ્ટ રાણીને મોકલે અને પછી રાણી એને સુપ્રત કરે. એટલે નાના બાળકો તો સમજી ગયા. એને ભેટની ખોલીને કોથળીઓ અને એમાં એમણે જે જે મંગાવ્યું હતું એ પાછું જોયું, ચેક કર્યું બરાબર, હા આવ્યું તો બરાબર છે એમ. અને આ બંને બાળકો અહીંયા ઉછેરીને મોટા થયા. એમાં દીકરી જે હતી ને એ મહારાણી વિક્ટોરિયાની પુત્રવધુ બની અને દીકરો હતો એ એનો ભાઈ જે હતો ને એ એના પુત્ર તરીકે જ ઉછરીને મોટો થયો, રોયલ ફેમિલીના એક સભ્ય તરીકે. અને એક રાજ્યારોહણ કે એવો પ્રસંગ હતો લંડનમાં, બ્રિટિશ સામ્રાજ્ય ઉજવતું, એટલે સૌરાષ્ટ્રના રાજવીઓને આમંત્રણ આપવા માટે મહારાણી વિક્ટોરિયા એના પોતાના દીકરાને મોકલ્યો. રાજવીઓ હારે એના સંબંધો તો એ જમાનામાં સારા હતા. વાઘજી ઠાકોર, મોરબીના ઠાકોર સાહેબ, એમણે બેન બનાવ્યો હતો મહારાણી વિક્ટોરિયાને. અને વિલિંગ્ડન સેક્રેટરીએટ જે છે ને એમાં એક કોર્નરમાં મહારાણી વિક્ટોરિયાનું બહુ સારું સ્ટેચ્યુ મેં જોયું હતું એકવાર. તો આ પ્રમાણે એનો દીકરો અહીંયા આવ્યો સૌરાષ્ટ્રમાં અને એને બધા રાજવીઓને રૂબરૂ મળી મહારાણીનું આમંત્રણ સુપ્રત કર્યું. તો આ રાજાઓને એમ થયું કે આ મહારાણી વિક્ટોરિયાના પુત્રને અહીં મોકલ્યો છે તો એની સ્મૃતિમાં આપણે કંઈક કરવું છે. એટલે રાજકોટમાં એક હોલ બનાવ્યો અને એ હોલનું નામ આપવામાં આવ્યું કોનોટ હોલ. મહારાણીના પુત્ર જે આમંત્રણ લઈને આવ્યો હતો એનું નામ કોનોટ હતું, એટલે એની સ્મૃતિમાં કોનોટ હોલ રાજકોટમાં બન્યો. અને આ પ્રસંગ અત્યંત મહત્ત્વનો મને લાગ્યો અને આના સંદર્ભમાં એટલે વર્ણવ્યો. મહારાણી વિક્ટોરિયા છે ને, એકવાર એવું બન્યું, હવે વાતમાંથી વાત નીકળી તો કહી દઉં. દિગ્વિજયસિંહજી યુવરાજ સાહેબ, પછી ઠાકોર સાહેબ, પણ ત્યારે એ યુવરાજ સાહેબ હતા. અને એકવાર મુંબઈ સેન્ટ્રલથી સૌરાષ્ટ્ર મેલમાં અમે બે સાથે મુસાફરી કરતા. એસી સેકન્ડ ક્લાસમાં અમારી હામહામી લોઅર બર્થ હતી. મેં જોયું કે છે દિગ્વિજયસિંહ સાહેબ, કારણ કે વાંકાનેર હારે તો સંબંધો ખરા. હું આખા પરિવારને પેલેસ જોવા એકવાર લઈ ગયો હતો અને તરણેતરના મેળામાં એમ અવારનવાર મળીએ જતા.
અને એને એમ થયું કે આ છે તો શાહબુદ્દીન રાઠોડ. અને પછી અમે વાતો મંડ્યા કરવા. એમાં વાતમાંથી વાત નીકળતા બ્રિટિશ સામ્રાજ્યની વાત નીકળી. એટલે એ ભલે નાનકડો દેશ છે, આની કોર બ્રિટન છે, એટલે બ્રિટન નામની જાતિ અહીંયા રહેતી, એના ઉપરથી બ્રિટન નામ પડ્યું. એંગ્લો સેક્શન જાતિ રહેતી ને એ લોકો એને એંગલલેન્ડ કહેતા, એના ઉપરથી ઇંગ્લેન્ડ. આની કોર વેલ્સ અને ઉપર સ્કોટલેન્ડ. આ ત્રણેય ભેગા થઈને ગ્રેટ બ્રિટન બનાવ્યું. અને આયર્લેન્ડનો ઉત્તરીય ભાગ એમાં ભળ્યો ને તેથી યુનાઇટેડ કિંગડમ થયું. અને આટલો નાનો દેશ પણ 62 દેશમાં છે એની હકુમત હાલતી એક જમાનામાં. બ્રિટિશ સામ્રાજ્ય ઉપર સૂર્યાસ્ત નહોતો થતો એમ કહેવામાં આવતું. તો દીકરીઓ ઘણી હતી મહારાણી વિક્ટોરિયાને, અને બકિંગહામ પેલેસમાં એ બધા દીકરીઓને એના બાળકોને એ બધા સવારમાં બેઠેલા. એમાં નાનકડો જર્મનીમાં જે દીકરી પરણાવી હતી ને એ નાનકડો બાબો બાળક વિલી એનું નામ, અને વિલી એટલે વિલહેમ કૈઝર, જે જર્મનીનો પછી રાજા થયો યુદ્ધ જેણે કર્યું. એટલે વિલી નાનો હતો અને એનો જન્મદિવસ આવતો. એટલે મહારાણી વિક્ટોરિયાએ પૂછ્યું કે વિલી, તને જન્મદિવસે શું ભેટ આપું બોલ. હવે બધાના આશ્ચર્ય વચ્ચે એ એટલું નાનું બાળક એને વળી એમ કીધું કે મને કિલીમાંજારો પહાડ આપો. હવે કિલીમાંજારો ટાંગાનિકા, ઉપર કેનિયા, આની પર યુગાન્ડા, આફ્રિકાનો નકશો જુઓ ને તો કેનિયાની નીચે આ ટાંગાનિકા આવે. એ જર્મનીનું હતું, આ ઇંગ્લેન્ડનું હતું, શાસન એના ઉપર ઇંગ્લેન્ડનું હતું. તો એને બહુ સમજાવ્યો, અરે વિલી, તને ઘોડો અપાવી દે સારામાં સારો, તને રાઇફલ અપાવી દે, વેબલી સ્કોડની બંદૂક અપાવી દે, રિવોલ્વરને, કાંઈ નહીં, બસ નાનું બાળક માન્યું જ નહીં, મને કિલીમાંજારો પહાડ અપાવો. એટલે એને વડાપ્રધાનને બોલાવ્યા અને મહારાણી વિક્ટોરિયાએ હુકમ કર્યો કે આને કિલીમાંજારો પહાડ આપો. એટલે આજે તમે જુઓ ને કેનિયાનો નકશો તો આમ સરહદ સીધે સીધી હાલી આવે, પણ કિલીમાંજારો પહાડ માટે એને આમ ફેરવી અને એ બોર્ડર કરવી પડે. અને આજે એમાં જ છે, ટાંગાનિકામાં કિલીમાંજારો પહાડ છે ને એ આ રીતે આપવામાં આવ્યો. તો દિગ્વિજયસિંહ સાહેબે આ વાત કરી અને મને એ ઠીક લાગી એટલે એને યાદ રાખી લીધી. તો ક્રિશ્ચિયાનિટીના 12 દિવસો ખૂબ જ સારી રીતે આ લોકો ઉજવે છે, પવિત્ર ગણવામાં આવે છે, ઇબાદત કરવામાં આવે છે, ગરીબ ગરબાને દાન દેવામાં આવે છે. અને ખ્રિસ્તી ધર્મની માનવતા એ તો છે જ જાણે. આ માડાગાસ્કર જેવું હોય કે આફ્રિકાનું કોઈ નાનું ગામડું હોય તો ક્રિશ્ચિયન ચર્ચ જોવા મળશે, એકાદો પાદરી પાસે હોય છે. અહીંયા ક્રિશ્ચિયાનિટીની સ્કૂલો હોય છે, હોસ્પિટલો હોય છે. વિવેકાનંદજી જ્યારે 1893માં અમેરિકા ગયા અને 11 સપ્ટેમ્બરે વર્લ્ડ રિલિજિયસ કોન્ફરન્સમાં એમણે પ્રવચન આપ્યું, માત્ર સંબોધન જ કર્યું કે "My dear sisters and brothers of America." એમાં 7,000 ડેલિગેટ દુનિયાભરમાંથી આવેલા ઊભા થઈ ગયા. 2 મિનિટ તાલીઓના ગડગડાટ, કારણ કે બધા લેડીઝ એન્ડ જેન્ટલમેન કહેતા. આમણે આવું સંબોધન કર્યું, એ સ્પર્શી ગયું. પણ વિવેકાનંદજીની ક્રિશ્ચિયાનિટીની માનવતાની તો અસર થઈ જ, એ પ્રવૃત્તિ એને ગમી એટલે રામકૃષ્ણ મિશનની ઇન્ડિયામાં સ્થાપના થઈ. રામકૃષ્ણ મિશન જે છે ને, એ ક્રિશ્ચિયન મિશનનું ભારતીયકરણ જ. ગ્રેજ્યુએટ હોય એને જ દીક્ષા આપવી. અને રામકૃષ્ણ મેં એક જમાનામાં વ્યોમાનંદજી જ્યારે હતા ને અધ્યક્ષ અહીં રામકૃષ્ણ આશ્રમ રાજકોટમાં, ત્યારે મારો ઉતારો હતો, હું ઉતરતો રામકૃષ્ણ મિશનમાં. અને એકવાર પોરબંદર હું ગયેલો ને ત્યારે રામકૃષ્ણ મિશનમાં હું ગયો તો સ્વામીજીએ મને કીધું કે જો આ જ રૂમ, હા, તમે બેઠા છો ને અહીંયા શંકર પાંડુરંગ પંડિત બેઠા હતા, આ સીટ રહીને અહીંયા સ્વામી વિવેકાનંદજી બેઠા હતા અને બંને વચ્ચે વાર્તાલાપ આવતો. શંકર પાંડુરંગ પંડિત પોરબંદર સ્ટેટના એડમિનિસ્ટ્રેટર હતા અને સ્વામી વિવેકાનંદજીની પ્રચંડ વિદવત્તા જોઈને એવા ખુશ થઈ ગયેલા કે એમણે સ્વામીજીને કીધું, સ્વામી, આવી વિદવત્તા છે આપનામાં, આપ પરદેશ જતા રહ્યો, વિદેશ જાઓ, આ વિદવતાથી છવાઈ જાઓ આખા દેશમાંથી, પછી આ દેશ તમારી કદર કરશે. એટલે 11 સપ્ટેમ્બર 1893 વર્લ્ડ કોન્ફરન્સ બનાવી, રિલિજિયસ કોન્ફરન્સ. હું શિકાગો ગયો ત્યારે મેં પહેલી આ તપાસ કરી હતી કે સ્વામીજીએ ક્યાં આ પ્રવચન આપ્યું. પછી આર્ટ ગેલેરી, એનો કોલંબસ હોલ, 7,000 ડેલિગેટ્સ બેસી શકે એવી સુંદર વ્યવસ્થા, અને ત્યાં એમણે આ પ્રવચન આપ્યું. પણ એના બીજ સૌરાષ્ટ્રમાંથી રોપાણા હતા. આ પ્રસંગોપાત વાત યાદ આવી એટલે આપની સમક્ષ રજૂ કરી. પણ ક્રિશ્ચિયાનિટીમાંથી માનવતાનો સંદેશ જગતભરમાં રહેવા જેવો છે. એ એક વાત જીસસની, "Love thy neighbour as thyself."
આ પ્રસિદ્ધ વાક્ય છે, તમારી જાતને ચાહો એમ પાડોશીને ચાહો, પણ ઊંડી વાત એ છે કે do you love yourself? તમે તમારી જાતને ચાહો છો? અને જે પોતાની જાતને નથી ચાહી શકતો ને એ ખુદાને ચાહી નથી શકતો. આભાર, ધન્યવાદ.